જય મા બનાસ. મિત્રો, આજે હું આપને એવા સત્યથી જાણ કરાવી રહ્યો છું કે જે આપણી આજે આ વર્તમાન યુગની જે બહેનો છે, જેઓ સત્ય સનાતન ધર્મને સમજ્યા વિચાર્યા વગર મિત્રો વ્રત પૂજા પાઠ કરે છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો માતા શ્રી બનાસ કુંવારિકાની અંદર કેટલી આવી શ્રી દશામાની હોંઢળીઓ જે શ્રાવણ સુદ મહિનાની અંદર બહેનો વ્રત લેતી હોય છે માતાજીની. તો મિત્રો, એમને અમે એક પહેલાં પણ વિડીયો બનાવેલો કે મિત્રો તમે બને તો વ્રત કરો, ન કરો તો તમે હૃદયથી ભજન કરશો તો પણ માતાજી તમે પ્રસન્ન થઈ જશે. મિત્રો, ઘરે બેસાડી દસ દિવસ મૂર્તિ લાવી બેસાડી પછી આ જ્યાં ત્યાં નદી નાળામાં ફેંકી દેવી. આનામાંથી મિત્રો કૂતરા બી સી કરે છે, બરાબર, માણસ બી સી કરે છે. તમે જુઓ છો, આ તમે જો દશામાની હોટળી પડી, બરાબર છે. અહીં તમે જુઓ છો સામે બી પડી છે. આવી અનેક સોંઢળીઓ જે દશામાની આ નદીની અંદર જે પડી છે, નદી તળાવની અંદર. એટલે મિત્રો, આપની બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમે જોવો છો પ્લાસ્ટિક પડી છે, કચરો પડ્યો છે અને જ્યાં ત્યાં તમે માતાજીને પધરાવો એ સારું નથી મિત્રો. સામે જોઈ રહ્યા ચલો કચરાની ઢેર પડી છે ઓર વચ્ચે તમારી દશામાં ઊભી છે, તમે જોઈ લો, બરાબર. તો મિત્રો, આપ સત્ય સનાતન ધર્મને ભગવવા માટે યા પછી તમારું લક્ષ્ય શું છે? તમે દશામાને પ્રાપ્ત કરવા માગતા હોય તો તમે ખુદના માટે કષ્ટ લઈ શકો, થોડી ઘરની ડેલામાંથી માટી લાવી અને ભલે એવી મૂર્તિ બનાવી શકો છો મિત્રો, બરાબર. અને માતાજીની ખૂબ સારી રીતે પૂજા કરી શકો છો. અહીંયા તમે જુઓ છો માળીની પૂજા, બરાબર. આ તમે માળીની પૂજા કરી દશામાની, જેને તમે દસ દિવસ શ્રદ્ધા ભાવપૂર્વક સમર્પિત કર્યું અને છેલ્લે માટીને તમે છોડી રસ્તામાં નદીમાં, જ્યાં કૂતરા સી કરતા હોય છે, જ્યાં ત્યાં માણસ પડ્યા હોય છે. દેખો કેટલી પાલિથીન પડી છે, કેટલો કચરો પડ્યો છે, બરાબર. આવા કચરાની અંદર તમે માતાજીને પધરાવી અને આપણું કામ કરીને નીકળી જશો ઓર ફેર તમે કહો છો દશામાં અમારી દશા સુધારે. મિત્રો, અહીંયા તમે દશામાં દશા ખરાબ કરી નાખો છો. અહીં તમે જુઓ, માતાજીને તમે દશા ખરાબ કરતા હોય તો પછી તમારી દશા ક્યાં સુધરે કહો, બરાબર. તો તમારી દશા સુધારવી તો મિત્રો વ્રત કરતાં આવડે તો કરો, ના કરતાં આવડે તો તમે ગ્રહસ્થી છો, ઘરે બેઠા બેઠા કોમ કરતાં કરતાં હરતા ફરતા ઉઠતા બેસતા જય દશામાં જય દશામાં જય દશામાં તમે ખાલી નામ જપ કરો, એનાથી મિત્રો પ્રભુ પ્રાપ્ત થાય છે. પ્રભુને મિત્રો કોઈ મોટા મોટા કર્મકાંડ કે પછી કોઈ મોટી મોટી તપસ્યાની જરૂર નથી. તમે ગ્રહસ્થી છો, જે તમે કર્મથી હા સરો, તમારા જે પણ કાંઈ કર્મ છે, ઘરનું કામ, માતા પિતા પ્રત્યે વફાદારી, આપણા પતિ પ્રત્યે વફાદારી, ભાઈ બહેન પ્રત્યે વફાદારી, એ જે કાંઈ છે મિત્રો એ તમે વફાદારીપૂર્વક જો ધર્મને આધીન તમે કર્મ કરશો તો એ પ્રભુ પ્રાપ્ત થઈ જશે મિત્રો. તો તમારે કાંઈ કરવાની જરૂર નથી. તમે અહીંયા ખર્ચો કરી આ હોંઢળીઓ બનાવી લાવી અને પછી મિત્રો જ્યાં ત્યાં નદીમાં તમે છોડી મૂકો એ મિત્રો સારું નથી, વ્યાજબી નથી, યોગ્ય નથી. જો મિત્રો અહીંયા ચુંદડીઓ પડી છે, આ જો બરાબર? સામે તમે જુઓ દશામાનો આ કેટલો કચરો પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. બરાબર? ખૂબ કચરો પડ્યો છે અને તમે માતાજીની હોંડળી અહીંયા મૂકીને વેચી જશો, બરાબર? તો મારી વહેલી બહેનો, મારી નમ્ર વિનંતી છે કે તમે માતાજીનું વ્રત કરતી હોય તો ખૂબ હોશે હોશે કરો, પણ થોડુંક કષ્ટ લો. એક કલાક થશે તમને મૂર્તિ બનાવવા માટેની. તમને જેવી આવડે એવી તમારા હાથથી મૂર્તિ બનાવો દશામાની, અને પછી માતાજીને દસ દિવસ પૂજાપાઠ કરી ખૂબ સારા એવા જળાશયમાં જઈ અને પધરાવી દો. આવી આપણા ગુજરાતની અંદર જ્યાં જ્યાં ગામડે ગામડે આવી મૂર્તિઓ ભટકતી હોય છે. તો મિત્રો, આ આપણે સમજણા નથી. આ તમે ભણેલા ગણેલા થઈ અને તમે મિત્રો આવું ન કરશો. જ્યાં ત્યાં મિત્રો નદીની અંદર પડી છે. દેખો મિત્રો, મા બનાસ આપણી દયા કરી છેલ્લા બે વર્ષ તો આવ્યા હતા અને આ વર્ષે મિત્રો આવે તો વધુ સારું છે. બાકી અહીંયા માતાજી ફૂંક જ પડ્યો રહેશે. માતા કુંવારિકા છે, તો માતાજી આવે તો ઠીક છે, આ ઢળીઓ પીગળી જશે, નહીં તો મિત્રો આમ જ પડી રહેશે. બરાબર? તો વાલી બહેનોને વિનંતી છે, અને તમે જોવો છો મંદિર ખંડિત પડ્યું છે, બરાબર? તો મિત્રો અહીંયા પાણી આવતું છે ને તો આ મંદિર આ મૂર્તિઓનું વિસર્જન થશે નહીં. તો અહીંયા તમે જુઓ છો અહીંયા કેટલી મૂર્તિઓ પડી છે. તો મારી નમ્ર વિનંતી છે કે મારી ડાહી બહેનો, ખૂબ સમજદાર બહેનો, હવેથી જો તમે દશામાનું વ્રત કરતી હોય તો ઘરે થોડો કષ્ટ લેજો, એક કલાક જેટલો ટાઈમ બગાડજો. મહારાજજી હોય તમારા ગામના, એમની સહાયતાથી, આ તો નહીં હોય તો બી ચાલશે. તમે જો તમારો ભાવ હોય એનાથી મૂર્તિ બનાવી અને માતાજીનું વ્રત કરશો અને એ મૂર્તિને જળાશય વિસર્જન કરશો, જેથી મૂર્તિ ફટાફટ જળમાં વિસર્જન થઈ જશે અને તમારું વ્રત સફળ થશે અને એ જ વ્રત તમને લાભ થશે. મિત્રો, અહીંયા તમે દશામાં દશા ખરાબ કરીને ખુદની સાથે ધરો છો એ મિત્રો શક્ય નથી. તો હર હર મહાદેવ, મા બ્રાન્ચ છે. વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવશો.